નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. બેડી માર્કેટ યાર્ડમાં નવા ઘઉંની આવક શરૂ થઈ. મુહૂર્તના સોદામાં રૂપિયા 600નો ભાવ બોલાયો. પીએમ આશા યોજના હેઠળ ચણા રાયડાની ટેકાના ભાવે ખરીદી. વડોદરા જિલ્લાના ખેડૂતોએ 9 માર્ચ સુધીમાં ઈ સમૃદ્ધિ પોર્ટલ પર નોંધણી કરાવવી. ધોરણ 3થી 5ના 2 લાખ છાત્રોની 7 એપ્રિલથી વાર્ષિક પરીક્ષા. સરકારી ગ્રાન્ટેડ શાળાના પેપર સરખા રહેશે. પ્રયાગરાજ જંકશન પર સ્લોટ નહીં મળતા તાપ્તી ગંગા અમદાવાદ બરૌની સહિત 6 ટ્રેનોની 12 ટ્રીપ રદ કરાઈ. 35,000થી વધુ શ્રદ્ધાળુ અટવાયા. એચડી સીસીટીવીથી પેપર લીકનો ડર. બોર્ડની પરીક્ષામાં વાઈફાઈ બંધ રાખવા સ્કૂલોને આદેશ. એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં બુધવારથી મિડ સેમેસ્ટર પરીક્ષાઓ શરૂ થઈ હતી. પ્રથમ દિવસે કેમ્પસમાં ટ્રાફિકની અવ્યવસ્થા સર્જાઈ હતી. કોમર્સ ડીને ટ્રાફિક પોલીસને પત્ર લખ્યો હોવા છતાં ટ્રાફિક પોલીસ આવી નહોતી. યુનિવર્સિટીની સિક્યોરિટીને વિદ્યાર્થીઓ ગાંઠતા ન હોવાથી ભીડ સર્જાઈ હતી. રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ હેઠળ 28 ફેબ્રુઆરીથી 12 માર્ચ સુધી ઓનલાઈન પ્રક્રિયા કરવામાં આવશે. આરટીઈમાં 333 સ્કૂલોમાં 4800 બેઠકો, ગત વર્ષ કરતાં 1500 બેઠકો વધી છે. 6 વર્ષની વયમર્યાદાના કાયદાના કારણે ગત વર્ષે ઘટેલી બેઠકો આ વર્ષે વધી ગઈ છે. બીજી તરફ નજર કરીએ તો આરટીઈ એક્ટ હેઠળ ગરીબ અને વંચિત બાળકોને ખાનગી સ્કૂલોમાં ધોરણ 1માં મફત પ્રવેશ આપવા સાથે ધોરણ 8 સુધીનો અભ્યાસ પણ મફત કરાવવામાં આવે છે. આટલું જ નહીં, બાળકોને યુનિફોર્મ સહિતની સ્ટેશનરી ખરીદવા માટે વાર્ષિક રૂપિયા 3000 પણ આપવામાં આવે છે.
રાજ્યના પ્રાથમિક શિક્ષણ નિયામકે આરટીઈ એક્ટ 2009 મુજબ શૈક્ષણિક વર્ષ 2024-25 માટે નબળા અને વંચિત જૂથના બાળકો માટે વિનામૂલ્યે ધોરણ 1માં પ્રવેશ માટેની જાહેરાત કરી દીધી છે. ઈચ્છુક વિદ્યાર્થીઓના વાલીઓ વેબસાઇટ પર 28મી ફેબ્રુઆરીથી 12મી માર્ચ સુધીમાં પ્રવેશ ફોર્મ ભરી શકશે. રાજકોટ હાપા સેક્શનમાં આવતા પડધરી, ચાણોલ તેમજ હડમતિયા ખાતે ટ્રેક ડબલિંગ કામની કામગીરી ચાલતી હોવાથી રેલવેએ બ્લોક લીધો છે, જેથી અમદાવાદથી પસાર થતી બે ટ્રેનો રદ કરાઈ છે, જેમાં 26 ફેબ્રુઆરીની હાપા નાહરલગુન તેમજ 1 માર્ચની ટ્રેન નાહરલગુન હાપા સ્પેશિયલ રદ કરાઈ છે. નાણામંત્રી કનુભાઈ દેસાઈ ગુજરાતનું બજેટ રજૂ કરવાના છે. ચાલુ નાણાકીય વર્ષના બજેટમાં અંદાજિત 11%નો વધારો કરી વર્ષ 2025-26ના બજેટનું કદ 3.75 લાખ કરોડ આસપાસ રહેવાનું અંદાજ છે. જંત્રીને લઈ પણ બજેટમાં મહત્વની જાહેરાત થઈ શકે છે. બેડીયાર્ડમાં નવા ઘઉંની આવક શરૂ થઈ છે. મુહૂર્તના સોદામાં રૂપિયા 600નો ભાવ બોલાયો હતો. આ વખતે સપ્ટેમ્બર મહિનો પૂર્ણ થયા બાદ પણ વરસાદ ચાલુ રહ્યો હતો. પાછોતરા વરસાદને કારણે મગફળી ઉપાડવામાં વિલંબ થયો હતો. ગુજરાતના ખેડૂતોના આર્થિક રક્ષણ માટે તેમના ઉત્પાદનોના પોષણક્ષમ ભાવ મળી રહે તેવા હેતુથી વર્ષ 2024-25માં ચણા અને રાયડાની ટેકાના ભાવથી ખરીદીનું આયોજન રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. રાજ્યમાં ચણા અને રાયડા પાકની ટેકાના ભાવે ખરીદી કરવા માટેનો નિર્ણય લેવામાં આવ્યો છે. પ્રાથમિક શાળાઓમાં પરીક્ષા 7થી 15 એપ્રિલ દરમિયાન પરીક્ષા યોજાશે. ધોરણ 3થી 5ના સરકારી, ગ્રાન્ટેડ, ખાનગી સ્કૂલના 2 લાખ વિદ્યાર્થીઓની વાર્ષિક પરીક્ષા યોજાશે. સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓમાં એક સરખા પ્રશ્નપત્રોનો ઉપયોગ કરવાનો રહેશે. મહાકુંભના સમાપન આડે અઠવાડિયું બાકી છે ત્યારે ભીડ 3 ગણી વધી રહી છે. પ્રયાગરાજમાં ટ્રેનો માટે સ્લોટ ઉપલબ્ધ નથી, જેથી ઉત્તર મધ્ય રેલવેએ તમામ ઝોનને પત્ર લખીને ટ્રેનો રદ કરવા કે ડાયવર્ટ કરવા અપીલ કરી હતી, જેથી દેશની 17 મેલ એક્સપ્રેસની કેટલીક ટ્રીપ રદ કરાઈ હતી. ગુજરાત શિક્ષણ બોર્ડની ધોરણ 10 સાથે ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની મુખ્ય જાહેર પરીક્ષામાં એચડી સીસીટીવીથી પેપર લીકના ડર હોવાથી ડીઓએ સ્કૂલના વાઈફાઈ પર પ્રતિબંધ મૂક્યો છે. એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં બુધવારથી મિડ સેમેસ્ટર પરીક્ષાઓ શરૂ થશે. એફવાય, એસવાય અને ટીવાયની પરીક્ષાઓ એક જ દિવસે યોજાશે, જેથી કેમ્પસમાં પાર્કિંગની અવ્યવસ્થા સર્જાશે. કોમર્સના યુનિટ બિલ્ડિંગની પાછળના ભાગે પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.